મોરબીમાં લોકોને પૂરતી સુવિધાઓ મળી રહે તે માટે વહીવટીતંત્ર દ્વારા ત્રણ હકારાત્મક નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં જિલ્લાના તમામ ગામોમાં અધિકારીઓની આકસ્મિક મુલાકાત, અરજદારોના ફોન ઉપાડવાના સમયમાં ફેરફાર અને લોકોના કામ બગડતા કોન્ટ્રાક્ટર અને એજન્સીને બ્લેકલિસ્ટ કરવા કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી છે. કલેક્ટર કેબી ઝવેરી દ્વારા તમામ અધિકારીઓને આદેશ આપવામાં આવ્યો હતો કે સવારે દસ વાગ્યાથી સાંજે સાડા સાત વાગ્યા સુધી અરજદારોના ફોન ઉપાડવા અને યોગ્ય જવાબ આપવા સાથે જ જનતાના કામો બગાડતા કોન્ટ્રાક્ટર ધ્યાનમાં આવે તો તાત્કાલિક તેને બ્લેકલિસ્ટ કરવા કડક સૂચના આપવામાં આવી છે.
Morbi જિલ્લાના લોકો અને Morbi જિલ્લાના જે પ્રજાજનો છે એ લોકોને વધારે સારી સગવડ એમના ઘર આંગણે મળી રહે તે માટે માનનીય કલેક્ટરશ્રી દ્વારા તમામ લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓને અલગ અલગ સમયાંતરે ગામોની વિઝિટ કરવા માટે સૂચન કરવામાં આવેલા છે. અલગ અલગ લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓના ઓર્ડર કરવામાં આવેલી છે. એ અધિકારીઓ સવારે આઠ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી ગામમાં આવેલી અલગ અલગ કચેરીઓની મુલાકાત લે છે તથા જે કચેરીઓમાં કોઈ વહીવટી ક્ષતિઓ અથવા કર્મચારીઓની ગેરહાજરી જેવા વિષય હોય તો એ રિપોર્ટ કરે છે અને એના જેના આધારે કલેક્ટરશ્રી દ્વારા જે તે ડિપાર્ટમેન્ટના સૂચન તથા આકરા પગલાં પણ લેવામાં આવે છે.